હા, ઘર આવી ગયું. બપુરા આવી લઈ લે ને, કોક એક્ટિવા લઈને જતું રહ્યો બહુ. બાપા, ઓ બાપા, બાપા,
લ્યા જમૈયા,
તમે ગયરા થો એમ હૈરા થો કે મોબાઈલમાં 24 કલાક રહો?
આવો આવો જમૈયા, આવો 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 આવો, બેહો બેહો.
હો બાપા, કેવું ગયો? કેવું ચાલે તબિયત પાણી તમારે?
બસ સારું છે અત્યારે તો બટા.
મેં સાંભળ્યું હતું કે બાપાની તબિયત વચ્ચે બગડી હતી, તો કીધું ના તો ખબર લઈ આવું અને ઓટો મારતા આવું.
ઓહો, સારું કર્યું આયા તે.
કીધું જતા આવું ને ભેગો થતા આવું.
બરાબર.
બે કે બીજું શાંતિ એકદમ?
હવ શાંતિ, એકદમ શાંતિ. એ દીકુ, આપડે પોણી લોટો ભરતા.
હા. એ હા.
લે તમાર બાપુને શું કર્યું?
બસ એ બધા ઘરે છીએ તારે.
ઘરે છે વોન ના લેતા આવો,
ના ના, એ બધા પછી આવવાના.
અમાર વોન ને ના લેતા આવો હંગાથી.
બસ એ બધા મજા કરે.
મજા કરું છું ને, એવું છે.
હોર
સારું સારું. અને હું હું આવ્યું છે અત્યાર?
બાબા તો કપા હોય, એંડા છે, ગવાર હ.
ગવાર છે. અને બટાકો આગવો વાબાન કેતા હતા, વાયો કે નહીં?
ના ના, હવે બિયારણ લેવા જવું હ.
બિયારણ લેવા જવું છે હવે. અને પેલી મફરીમાં શાર નતો એ ચેવી થઈ છે હવે?
એ તો મફરીમાં તો એવું રહેવાનું. હું તો વરસાદનું બહુ વાતાવરણ વધારે હતું ને, બગાડ બહુ થયો ઊંધી.
હા, વરસાદે ખાસો આવ્યો.
લ્યો.
બેહરા બાપા, હું ઓટો મારતો ગોમાં હું આવું, તમે લીધે ચાબા મેલાવો.
ચોકન. હા, ચા બા મેલાઈએ હેરો.
બરાબર, તો હું આવું જઈ.
હા,
એટલે તને આવીએ આપણે.
એના ચો લઈ જશો?
હા, લઈ આવીએ પાછા.
હા, લઈ જાઓ, વધારે લઈ જાઓ.
બરાબર.
દીકુ,
હા.
અહીંયા પેલું મળે?
ઓવા.
ચોકન મળે?
ઓમથી ઓમના જઈએ એટલે મળી જશે.
એવું છે ત્યારે જઈએ તો બાપાને કહેતા નહીં લગી હો.
હમ. એ હા.
બાપાને ખબર ના પડે એટલે.
એ.
હા, બે જણા ચીકુર જવાનું.
ઓમના જ જવા દે. ના ના, એકલા નહીં કર.
તમને 10 રૂપિયા વાપરવાના તો કહેતા નહીં હો.
એ હા.
અને ક્યાં જવાનું હો?
ઓવા.
આવા મળે દારૂ તમારે અહીંયા?
તાને એક ચોક દેખી તો ચોક.
આવી જગ્યાએ મળે તમારે?
તાન.
મહેમાન, શાંતિ?
હાવ. હાવ, શાંતિ, આવો.
હા તો વાહ, બે હાલો, એક રૂપિયો લખવાનું છે. હું કડક કઈ યાર.
કઈ કરક દારૂ મળે તાન.
આવો યાર, મેં પહેલી વખત પીધું આવું.
તાન.
બીજી આદો.
લ્યો.
કેવું, શાંતિ તમારે?
હાવ, શાંતિ.
બસ બસ, બે હાલજો બીજી. ના, બાઇટિંગ બાઇટિંગ હશે પણ
બાઈટી બાઈટી. ઓવે.
શું પણ ડુંગળી બુંગળી લહણ બહણ
એવું બધું તો ઘેર પડ્યું.
નહીં લેવું આજે. ના, તમે બે હાલો, બરાબર. પૈસામાં મોઢે પકડું, બાકી ઘેર આપણે ખાવા લઈએ, બરાબર?
હા.
ભલે.
ખટકાઈ પૈસા આલજો બા.
હા, તમે જવા દો ને, પડશે મારું. લ્યો કાકા, તમારી જીવન મૂકી દો, રસ્તામાં પીશું. દેખો, તમારે યાર કંઈક કડક માલ મળે બહુ. મારે તો બધું ગમવા માંડ્યું હવે.
તાન અહીંયા કડક મળે માં. એ.
બસ પછી આપણી ગાડી કેટલા પડી?
હમ. રાય રાય.
બે છો રાત્રે અંદર. હે,
હા.
હા, યાર, તમે બહુ કડક મળે હો.
એ કોના
આવી ગયું ઘર?
વાહ.
સારું ઘર.
ઓવા.
નાથિયા, એ નાથિયા,
એ મારો દિયો જમાઈ આયો તો દારૂ પીને આયો.
નાથિયા,
ઓય તું ચો જ્યાં તા?
હુઆ. ઓ ઓ અને મને 10 રૂપિયાની લાલચ આલે, મેં અંડો બતાવ્યો મને 10 રૂપિયાની લાલચ.
તો તારા ચો બતાવવાનો આવતો તો આ તો વાળો દિયો. લે હું કરીશ તું? આ હું કરીશ?
તારા લીધે પીવો પડે આજ મારે.
ચમ મારા લીધે?
તારા લીધે જ પીધો મેં.
લે ઉપર તો પડું છું ઉપર.
આજે મેં તારા લીધે દારૂ પીધો.
ઉઠ ઉઠ આમ ઉઠ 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 વથી.
આજે મેં તારા લીધે દારૂ પીવો પડે મારા.
લે આમ પેલા હરખો ઊભો તો રે, ઊભો તો રે હરખા, આમ ઊભો રે હરખા.
તું એ મને દારૂ પાયો આજ.
મી ચો તને દારૂ પાયો?
તારા લીધે મેં દારૂ પીધો.
તમે અત્યારે પીને આયા છો, હોય બેહો.
લે હું નહીં, મેં તારા લીધે દારૂ પીધો આજે.
લે બેહો હોય, બેહો હોય, બેહો હોય, ખાટલે બેહો થોડા પેલા. ચમ મારા લીધે તમે દારૂ પીધો?
તારા લીધે જ દારૂ પીધો મેં.
ચમ પણ એનું કારણ શું છે?
ગયા તું તારી છોડીને તો મોકલતો નહીં.
તો તમે દારૂ આમ પી પીને આવો તો પછી મારી છોરી એમ કે મન તો દારૂ પીને રોજ મારે છે.
ઉભો રહે 5 મિનિટ. હા, પડી ગયો
લે ફોન આવ્યો. લે મારો દિયો આ તો પાહો દારૂ પીવા માંડ્યા. હા ના આ તથિંગ હું મોડ્યો છી જમાઈ.
તારે વધારાની પંચાયત નહીં કરવાની તો બધા ફાડી નાખે તારા. તું પણ ઓળખતો નહીં.
તું મને ઓળખું છે? હું નાખ્યો નાડા વગરનો.
તું નાખ્યો તારા ઘરનો. જો મારો કોઈ આ કીધું તારી સોરી તૈયાર કર હાલ હાલ.
હાલ હાલ તૈયાર કર.
નહીં મેલવી જા, નહીં મેલવી જા.
ડખો થઈ જશે હવે.
હો થતો ડખો, તું પી પીને આવું હું ચમ પણ?
ડખો થઈ જશે એમ મારે. અંકો કેમ કે છે તારા ગોમમાં તને કે જમાઈ આયા તો હારામ મારે ગયો. એટલે હું તને
પણ તું પીવાનું બંધ કરી નાખ, હું મારી સોરી મેલે પછી મેલે. તું પીવાનું બંધ કર.
ના, તું પેલા હું કર, પછી હું બંધ કરીશ. ચોખ્ખું કહું તને.
નહીં મેલવાનો જા. તું દારૂ પી ને તો સુધી હું મારી સોરી નહીં મેલવાનો જા તને.
એક વાર કીધું ને, ઊંચો અવાજ નહીં મારો હું.
હું તારો હા હારો છું, તને ગમે તે કહી શકું.
હા, હવે તો એવું થઈ ગયું.
હા હારો છું.
તું આખી દુનિયામાં બધા હારા બનતા જ નહીં હોય.
તે બનતા હોય, મારા જેવા નહીં હોય. મારું નામ નારા વગરનો નાથિયો.
મારે તાર જો તવ કરવો જોઈએ.
ચો જશો?
યે તારા જોડે નહીં રહેવું મારે.
એ મારો દેવ જમાઈ પડ્યો. એ ઉઠ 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 ઉઠ.
આ ઘોડો, આ ઘોડો તું આ ઘોડો તારા ડોને ને કર, તું ને કર.
લ્યા, મારો દેવ, આને તો કોક કરવું પડશે,
તારો ફોન વેચી મારો હું તાર મારું
આને તો કોક કરવું પડશે હવે.
ફોન નો ફોન બધું વેચી મારું નહીં હાલવું. હું ઘેર જઉં હવે.
લ્યા ઉભા રહો, હું મેલી જાઉં જમાઈ તમને ઘેર હેડો.
ના ને કર, નાથી આ કર કીધું ને કર.
હું તારો હારો છું, ઉભા રહો, મેલી જાઉં હું.
ના, હું જઉં ઘેર,
લ્યા ઉભા રહો.
હું જઉં
લ્યા એક્ટિવા તો હું મેલી જાઉં છું, તમે હેડિંગ જો ઓમ, હું મેલી જાઉં તો ઓમ જો હેડો હેડિંગ ઓમ.
જઉં હું ઘેર, હું ઘેર જાઉં.
એક્ટિવા હું મેલી જઈએ. હારું જો. જય રામાધણી મિત્રો, આ વિડીયો અમે ખાલી મનોરંજન માટે બનાવેલ છે. તે કોઈએ દારૂનું વ્યસન કરવું નહીં અને કરવા દેવું એ નહીં.
અને હા મિત્રો, અમારી ચેનલના વિડીયો ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અમારા વિડીયો કેવા લાગ્યા.